મંડાલી પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનની દાળમાં જીવાત નીકળી, જેના પગલે રજૂઆતના આઠ દિવસ બાદ પણ જથ્થો બદલવામાં આવ્યો નથી. દાંતા તાલુકામાં સરકારી શાળામાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાના કિસ્સા સામે આવ્યા છે. દાંતા તાલુકાના મંડાલી ગામે પ્રાથમિક શાળામાં બાળકોને આપવામાં આવતા મધ્યાહનના અનાજમાં જીવાત નીકળી છે. મંડાલી પ્રાથમિક શાળામાં અપાતા મધ્યાહનના ભોજનના અનાજના જથ્થામાં આવેલી દાળમાં જીવાત નીકળવાનો સમગ્ર મામલો સામે આવ્યો છે. નાના બાળકોના ભોજન માટે સરકાર તરફથી આટલી હલકી ગુણવત્તાવાળો સામાન શા માટે મોકલવામાં આવ્યો તે એક મોટો સવાલ છે. આ પ્રકારના હલકી ગુણવત્તાના ભોજનને લઈને નાના બાળકોના આરોગ્ય સાથે સરેઆમ ચેડા થતા જોવા મળી રહ્યા છે. સરકાર દ્વારા મધ્યમ ભોજનની તટસ્થ તપાસ અને ગુણવત્તાયુક્ત ભોજન બાળકો સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. આ મામલે દાંતા મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે તાલુકામાં જે દાળનો ખરાબ જથ્થો આવ્યો હતો તેને બદલાવાની સૂચના આપી દીધી હતી. મોટાભાગે તે દાળનો જથ્થો બદલાઈ ગયો હતો. કદાચ કોઈક વિસ્તારમાં આ ખરાબ દાળનો જથ્થો બદલવાનો રહી ગયો છે તો તેને તરત જ બદલવામાં આવશે.
રસોઈ બનાવીએ છીએ એટલે અંદર દેખાય તો બસ કોઈ કોઈ પોઈઝન થાય તો અમે રસોડાવાળો જવાબદાર લેતો નથી. અમે રજૂઆત થાય અંગે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આ સીધું કોઈ પણ તરીકે રીતે બદલી આપો.
મામલતદાર.